જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની સંપૂર્ણ તૈયારી માટે અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે ટેકનિકલ અને નોન ટેકનિકલ તમામ વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં આજ લગી સુધી 85 વિડીયો બની ગયા છે અને 2300 MCQ તૈયાર થઈ ગયા છે, જે આવનારી હેલ્પરની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે એવી આશા છે. મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટમાં જઈને તમે તમામે તમામ વિડીયો અને જે તમારે PDF જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલમાં પણ તમને મળી જશે અને વોટ્સએપ ગ્રુપ છે તેમાં પણ તમને મળી જશે. મિત્રો, GSRTC Helper OMR exam માટે કામચલાઉ જે મેરિટ લિસ્ટ પણ જાહેર થઈ ગયું છે, જેમાં 1658 જગ્યાઓ હેલ્પરની છે, તો જેમાં 15 ગણા ઉમેદવારો OMR પરીક્ષા આપી શકશે. જેમાં અંદાજિત વાત કરી છે 24,870, એટલે કે અંદાજિત 25,000 કહી શકાય. જે મિત્રોનું નામ આવ્યું છે તે મિત્રોએ આજથી જ મહેનત ચાલુ કરી દો, કમર કસી લો અને નક્કી કરી લો કે આમાં GSRTC હેલ્પરમાં પોતાની એક સીટ નક્કી કરી લેવી છે અને આ એક સુવર્ણ મોકો છે, તક છે, તો તેને ઝડપી લો, જેથી તમારું ભવિષ્ય સારું બની શકે, સરકારી નોકરી મેળવી શકો. મિત્રો, અત્યારે હરીફાઈનો યુગ છે. કોઈ પણ તમે પરીક્ષા આપો જેમાં હરીફાઈ કોમ્પિટિશન ફૂલ છે. કોઈ પણ પરીક્ષામાં એક સીટ કબજે કરવા માટે મિત્રો તનતોડ મહેનત કરવી પડે છે. તેના માટે આજથી જ મિત્રો જો વાંચવાનું ચાલુ ના કર્યું હોય તો કરી લો અને 3થી 4 મહિના ગાયબ થઈ જાઓ અને વાંચવામાં મશગુલ બની જાઓ, જેથી આવનાર પરીક્ષામાં તમે સારો સ્કોર કરી શકો. મિત્રો, તમારે અંદાજિત 25,000 ઉમેદવારો સાથે હરીફાઈમાં ઉતરવાનું છે. એક જગ્યા માટે 15 ઉમેદવારો સામે હરીફાઈ કરવાની છે. બધું જ મિત્રો શક્ય છે જ્યારે આપણે અડગ વિશ્વાસ હોય, દ્રઢ નિશ્ચય હોય, હું આ કામ કરી જ લઈશ એવો દ્રઢ નિશ્ચય હોય તો આ શક્ય છે. તો આપણે કહેવત છે કે મન હોય તો માળવે જવાય, અડગ મનના મુસાફિરને હિમાલય પણ નડતો નથી. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું સિલેબસ કઈ રીતે પૂરો કરવો, ITI marks plus apprentice marks, OMR marks, merit કઈ રીતે બનશે, કયા વિષયો પહેલાં કરવા, કઈ બુક વાંચવી, કેટલું વાંચવું, તો તેના GSRTC Helper માટેની સંપૂર્ણ રણનીતિ વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો વાત કરીશું. તો મિત્રો, જે આપણે ચર્ચા કરી તો એમાં આપણે જે થોડા ટાઈમમાં તમારી પરીક્ષા પણ આવી જશે, સમય નીકળી જશે અને પરીક્ષા પણ આવી જશે, જેથી સમયનો સદુપયોગ કરી ટાઈમ મેનેજમેન્ટ કરી યોગ્ય મહેનત કરી આવનાર પરીક્ષામાં તમે સારું પ્રદર્શન કરી શકો. તમે તમારા માટે એક સીટ નક્કી કરી તમારા માતા પિતાનું સપનું સાકાર કરી શકીએ. તો મિત્રો, તમારા સિલેબસની વાત કરીએ, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ, જેમાં તમને ખ્યાલ જ છે, અહીં તમે જોઈ શકો છો જે તમારો વિષય છે, કયા કયા સિલેબસ છે તે તમને ખ્યાલ જ છે મિત્રો. જેમાં જે સામાન્ય જ્ઞાન છે, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો અને જે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, લાયકાતના એટલે કે ટેકનિકલ અને કોમ્પ્યુટર ઉપયોગની પાયાની જાણકારી, જેમાં તમે જોઈ શકો છો 100 માર્ક્સનું તમારું પેપર આવશે અને તમારા જે એપ્રેન્ટિસના અને જે તમારા જે આઈટીઆઈના અને પ્લસ જે તમે ઓએમઆરમાં સ્કોર કરશો એના. તો એના પહેલાં આપણે આ સિલેબસની ચર્ચા કરતાં પહેલાં આપણે જે મેરિટ કઈ રીતે બને એની ચર્ચા કરી લઈશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, જે આઈટીઆઈમાં મેળવેલ ટકા ઇન્ટુ 55 ભાગ્યા 100 એટલે તમારા આઈટીઆઈના જે ટકા અને એપ્રેન્ટિસમાં મેળવેલ ટકા એના 15% ગણાશે, ભાગ્યા 100 એટલે તમારું જે મેરિટ. એના પછી જે તમારું બને છે એ 70માંથી હવે પ્લસ 30 ઉમેરશો, જે તમારું લેખિત પરીક્ષા માટેના જે તમારા 100 માર્ક્સનું પેપર હશે એના 30% ગણાશે. તો મિત્રો, એના સમજવા માટે આપણે વાત કરીશું કે માની લો કે તમારે આઈટીઆઈમાં તમારે 75% છે, તો 75 ઇન્ટુ જે 55 કરીશું ભાગ્યા 100 એટલે તમારું મેરિટ, મતલબ કે તમારું આઈટીઆઈના 41.25% ગણાશે. એ પ્રમાણે વાત કરીશું તમારા એપ્રેન્ટિસના. માની લો કે તમારે એપ્રેન્ટિસમાં 80 છે, તો 80 ઇન્ટુ 15 ભાગ્યા 100, તો તમારા એપ્રેન્ટિસના 12 માર્ક્સ ગણાશે. જે ટોટલ તમારે 41.25 પ્લસ 12 એટલે તમારું મેરિટ બનશે એટલે ઓએમઆર એક્ઝામ માટેનું 53.25%. હવે મિત્રો, આ તમારો મેરિટ ઓએમઆર એક્ઝામ માટેનું જે છે 70માંથી, જે 70%માંથી, સોરી મિત્રો, જે 70%માંથી જે છે આ મેરિટ તમારું બન્યું છે. હવે જે તમે ઓએમઆર એક્ઝામ આપશો, ઓએમઆર એક્ઝામના તમારે 30% ગણવામાં આવશે. 30% એટલે કે જે તમારું 100 માર્ક્સનું પેપર હશે, 100 એ તમારા 30% ગણાશે. તો હવે જે તમે મેળવશો એ તમારા ફાઇનલ તમારું જે ટકા અથવા તો માર્ક્સ તમે કહી શકો. હવે માની લો કે તમે 100 જે ઓએમઆર એક્ઝામમાં 100 ગુણમાંથી તમે અંદાજિત 70 ગુણ મેળવ્યા છે, તો 70 ગુણ મેળવ્યા છે, તો મિત્રો, તમારે 70ના કેટલા ટકા ગણાય? તો 70ના જે છે 30% એટલે તમારો મેરિટ, મતલબ કે જે 100માંથી તમે 70 લાવ્યા છે તો તમારા 21% ગણાશે. હવે જે પ્રમાણે આપણે વાત કરીશું, વાત કરી 70માંથી, માની જે આપણે વાત કરીએ છીએ તો 70માંથી 53.25 થતા હતા, પ્લસ તમારા એક જે 21 માર્ક્સ એડ થઈ જશે. તો જે તમારો આઈટીઆઈ એપ્રેન્ટિસ પ્લસ જે તમે ઓએમઆરમાં લાવશો એ તમારું ફાઇનલ મેરિટ, એટલે કે તમારું તે 4 ને 7 પોઈન્ટ 74.25 એટલે આ તમારું ફાઇનલ મેરિટ ગણાશે. તો મિત્રો, આ રીતે તમારું મેરિટ ગણવાનું છે અને તમારે જે છે એપ્રેન્ટિસ, આઈટીઆઈ અને તમારું ઓએમઆર, એના પછી જે તમારું ફાઇનલ મેરિટ ગણાશે. મિત્રો, તમે જોયું હશે કે અહીં તમે જે તમારું મેરિટ, જે કામચલાઉ મેરિટ જાહેર થયું છે, એમાં તમે અહીં જોઈ શકો છો મેરિટ હાઈ અટક્યું છે, વધારે અટક્યું છે. એ પ્રમાણે તમારે મિત્રો મહેનત પણ વધુ કરવી પડશે. તો મહેનત માટે તમારે ચોક્કસ સમય ફાળવવો પડશે, ટેકનિકલ વિષય માટે, નોન ટેકનિકલ. તો સૌપ્રથમ તમારે તૈયારી કઈ રીતે કરવી? તો મિત્રો, જે તમને સહેલું લાગે છે એ પ્રથમ એની પ્રાયોરિટી આપો, તે પહેલાં તૈયારી કરો. એના પછી જે તમને ઓછું ફાવે છે એ બાદમાં, એટલે કે જે તમને સારું આવડે છે એ તમે ક્લિયર કરી જશો તો તમને ઘણો ફાયદો થશે મિત્રો. હવે જે છે વાત કરીશું જે આપણે જે 2022માં જે હેલ્પરની પરીક્ષા લેવાની હતી, તો તેની જે એનાલિસિસ કર્યું હતું આપણે અગાઉના વિડીયોમાં, જેમાં ઇલેક્ટ્રિશિયનનું 5 માર્ક્સનું હતું, ફિટર 7-8 માર્ક્સનું હતું, મિકેનિક ડીઝલ અને એમએમવી એટલે કે ઓટોમોબાઈલના 20થી 20 સમથિંગ હતું, કોમન હેન્ડ ટૂલ્સ અને જે કોમન જે છે તમામ માટે કોમન જે છે સબ્જેક્ટ જે દરેક માટે સમાન છે તે એના 15 માર્ક્સનું હતું, વેલ્ડર 4થી 5 માર્ક્સનું હતું, એન્જિનિયરિંગ ડ્રોઈંગની વાત કરીએ તો 5 માર્ક્સનું હતું, ગુજરાતી ઇંગ્લિશ વ્યાકરણ જે 5-5 હતું અને કોમ્પ્યુટર હતું 10 માર્ક્સનું, જે ગુજરાતની ભૂગોળ 14 માર્ક્સનું હતું અને ગુજરાતનો ઇતિહાસ 7 માર્ક્સનો હતો. તો મિત્રો, સૌપ્રથમ તમારે તૈયારી કઈ રીતે કરવી, કઈ પહેલું તૈયાર કરવું? તો સૌપ્રથમ મિત્રો તમારે કોમ્પ્યુટરનું તૈયાર કરી લેવું. કોમ્પ્યુટરના જેટલા પ્રશ્નો છે એને પ્રાયોરિટી આપવી, કારણ કે 10 માર્ક્સ તમને રોકડા મળી જશે કોમ્પ્યુટરના. એના પછી વાત કરીશું ગુજરાતની ભૂગોળ અને ગુજરાતના ઇતિહાસ. મિત્રો, 21 માર્ક્સનું અંદાજે તો 20-21 માર્ક્સનું જે તમને ઘણો ફાયદો કરાવશે. તો મિત્રો વાત કરીશું 20 તમારે ગુજરાતનો ભૂગોળ અને ગુજરાતનો ઇતિહાસ પ્લસ તમારા કોમ્પ્યુટરના 10, એટલે 30 માર્ક્સ મિત્રો તમારે અહીંથી મેળવી જશે. મતલબ કે તમારો ક્લિયર થશે જો તમે આટલું ક્લિયર કરશો જે ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ. તો મિત્રો તમારે અંદાજિત 20 માર્ક્સ તમારે ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતની ભૂગોળ અને પ્લસ કોમ્પ્યુટર, આ તમારે રોકડિયા માર્ક્સ થઈ ગયા. એના પછી મિત્રો જે તમારે જેમાં ગુજરાતી વ્યાકરણ, તો ગુજરાતી વ્યાકરણ તમને જો સારું ફાવતું હોય 5 માર્ક્સમાં જો તમે 2થી 3 લાવશો, 2 માર્ક્સ લાવશો તો પણ તમને ફાયદો થશે, 2થી 3 અંદાજિત આવી શકશે. ઇંગ્લિશ નથી ફાવતો વાંધો નહીં, એને છોડી દો, એની જગ્યાએ તમારે બીજી તૈયારી કરવી. વર્તમાન જે લાસ્ટમાં તમારે 15-20 દિવસ બાકી હોય, 6 મહિનાનું તમારું વર્તમાન કરંટ અફેર્સ એ પણ તમારું ગુજરાતનું જ પૂછાશે, એટલે તમને ફાયદો છે. બીજું નહીં પૂછાય, જે ગુજરાત લેવલનું હશે એ જ કરંટ અફેર્સ, એટલે 4-5 માર્ક્સનું તમારે કરંટ અફેર્સ પૂછાય છે, તો 2થી 3 માર્ક્સ તમારે એ આવી જશે, તો એ પણ તમને ફાયદો થશે. એન્જિનિયરિંગ ડ્રોઈંગ તમને ફાવે જ છે મિત્રો, તો એન્જિનિયરિંગ ડ્રોઈંગના 5 માર્ક્સ છે, એ પણ મતલબ કે તમને વાંધો નહીં આવે, 2થી 3 માર્ક્સ તમે લાવી શકો. ગુજરાતી વ્યાકરણમાં પણ 2થી 3 માર્ક્સ તમે લાવી શકો છો. હવે મિત્રો વાત કરીશું જે કોમન જે સબ્જેક્ટ છે દરેક માટે. તો મિત્રો, એક વાત કરીએ જે તમારા જે પ્રથમ છ પહેલાં સેમિસ્ટર પદ્ધતિ હતી, તો જે પ્રથમ સેમિસ્ટર મતલબ કે 6 મહિના ગણીએ, જે 6 મહિનાનો તમારો સિલેબસ છે, તમારા આઈટીઆઈના ટ્રેડની વાત કરીએ છીએ, તો એ 6 મહિનાના ટ્રેડમાં જે વિષયો છે કોમન, તો એ જે કોમન તમને દરેક ટ્રેડ માટે સમાન હોય છે. જે એની વાત કરીશું, જેમાં દરેક ટ્રેડના જે તાલીમાર્થીઓને ભણવાનું હોય છે, જેમાં ઔદ્યોગિક સલામતી છે, વ્યક્તિગત સલામતી છે, વર્કશોપ છે, વર્કશોપમાં વ્યવસ્થાપન છે, આગ અને આગ ઓલવવાના સાધનો છે, માર્કિંગ મીડિયા છે, ક્લિનિંગ ટૂલ્સ છે, મેજરિંગ માર્કિંગ ટૂલ્સ છે, કોમન હેન્ડ ટૂલ્સ છે અને માઇક્રોમીટર છે, વર્નિયર કેલિપર છે, પ્રિસિઝન ગેજીસ છે, ફાસ્ટનર છે, લોકિંગ ડિવાઇસ છે, હેક્સો ફ્રેમ છે, ફાઇલ છે, ગ્રાઇન્ડિંગ મશીન છે, limit fit tolerance, drilling machine, tape, die reamer. તો મિત્રો, આ જે છે સબ્જેક્ટો જે દરેક માટે, મતલબ કે પ્રથમ 6 મહિના માટે દરેકને કોમન જ હોય છે. જે તમને દરેકને તમે ભણ્યા હશો, ફિટર છે, વેલ્ડર છે, મિકેનિક ડીઝલ છે, એમએમવી માટે, અને જે તમારા બીજા ઓટોમોબાઈલના સબ્જેક્ટો છે, એમડી માટે, મિકેનિક ડીઝલ માટે, તો તમામે તમામ માટે આ કોમન છે. જે તમે અહીં આપણે વાત કરીશું જે મિકેનિક ડીઝલની ચોપડી છે, તો તેમાં જે અહીં તમે એક વખત નજર કરી લેજો, જેથી તમને ઘણો ફાયદો થશે. અહીં તમે જોઈ શકો છો, આઈટીઆઈનો પરિચય દરેક માટે કોમન જ છે. કોમનના મિત્રો પ્રશ્નો 15 માર્ક્સ પૂછાશે. 15 માર્ક્સનું જે ગઈ એક્ઝામમાં 15 માર્ક્સનું પૂછાશે, તો તમને ઘણો ફાયદો થશે. અહીં તમે જોઈ શકો છો, પ્રથમ 6 મહિનામાં તમારે આઈટીઆઈમાં જે તમે એડમિશન લીધા પછી પ્રથમ 6 મહિનામાં તમે આ બધું મતલબ કે કોમન જ હોય છે, તો એ તમે જેમાં ફાઇલ, લોકિંગ ડિવાઇસ છે, તમે જોઈ શકો છો આ. એના પછી આ મિત્રો મિકેનિક ડીઝલની જે ચોપડી છે એમાં તમે બેઝિક ઇલેક્ટ્રોનિક્સનું તમામ આવી ગયું છે, વેલ્ડરનું તમામ આવી ગયું છે, ફિટરનું પણ છે. તો અહીં આ જે છે ચોપડી મિકેનિક ડીઝલની એક વખત નજર ફેરવી લેવી અથવા તો કમ્પ્લીટ તૈયાર કરી લેવી મિકેનિક ડીઝલનું. હું તમને પ્રિફર કરું છું કે મિત્રો, મિકેનિક ડીઝલ પ્રથમ વર્ષ જે છે, એક વર્ષનું મિકેનિક ડીઝલ, એ ચોપડી તમારે ખાસ એક વખત વાંચી લેવી, ઘણો ફાયદો થશે મિત્રો. જે તમારા ટ્રેડનું 50 માર્કમાંથી તમને આ ચોપડીમાંથી તમને અંદાજિત 20થી 25 માર્ક્સનો તમને 50%, હું કહું છું 50% તમને ઘણો ફાયદો થશે. 20થી 25 માર્ક્સ તમારે આ જે મિકેનિક ડીઝલની ચોપડી છે એની અંદરથી આવે એવી શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો, જે તમારા કોમન જે છે, કોમન વિષયો અહીં બધા આવી ગયેલા છે, જેથી તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો, બીજી કોઈ ચોપડી વાંચવાની જરૂર નથી. આ જે મિકેનિક ડીઝલ છે એની ચોપડી તમે એક વખત વાંચી લો, એક બે વખત, તમને ઘણો ફાયદો થશે. અને હેલ્પરની જે ગઈ 2022માં તમે સિલેબસમાં જોયું છે, તો જે ઓટોમોબાઈલનું વધુ પૂછાણું છે, તો આ પણ તમારે તૈયાર થઈ જાય. જે અહીં તમે દરેક ઓટોમોબાઈલનું જે છે વિષય વાઇઝ છે, તો તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો, હું તમને પ્રિફર કરું છું ફરીથી કે મિકેનિક ડીઝલની ચોપડી તમારા ભાઈબંધની કે બીજા પાસેથી હોય તો લાવી દો, જે આઈટીઆઈમાં હાલ ભણતા હોય તમારા આજુબાજુ, તો એના પાસેથી લાવીને વાંચી લો અથવા તો પ્રિન્ટ કરાવી લો, ઘણો ફાયદો થશે. મિત્રો, બુકની વાત કરીએ, કઈ બુક વાંચવી, તો જે એક વખત તો મારો સજેશન છે કે મિકેનિક ડીઝલની એક ચોપડી જે છે હાલ એ તમારે વાંચી લેવી, ઘણો ફાયદો થશે. અને બીજી બજારમાં જે બુકો મળે છે એનો મિત્રો ખ્યાલ નથી કેવા પ્રશ્નો છે. ઘણા મિત્રોનો ફોન આવેલા છે કે મિત્રો, જે વોટ્સઅપ અને મેસેજ ફોન પણ આવેલા છે કે સર, પરીક્ષા જે છે આવનારી એક્ઝામમાં બુક કઈ ખરીદવી? તો મિત્રો, બુક માટે હું કંઈ કહી ન શકું, કેમ કે જે હમણાં જે લોન્ચ થઈ છે બુકો એમાં ઘણા મિત્રોનો ફોન આવેલો છે કે થોડા પ્રશ્નો ખોટા આવેલા છે. મેં મિત્રો જાણેલા નથી, પણ જેણે જોયા છે એને તમે બે ચાર મિત્રોને પૂછીને પછી તમે કોઈ પણ બુક ખરીદી શકો છો. એના પછી મિત્રો વાત કરીશું જે આપણો તમે જે વાત કરી કે જે નોન ટેકનિકલની પણ ચર્ચા કરી છે, કઈ બુક વાંચવી, તો એના વિશે આપણે વાત કરીએ. પહેલાં કયા વિષયો કરવા, તો પહેલાં જે તમને મિત્રો સહેલા લાગે એવી એને પહેલું પ્રાયોજન આપવું જોઈએ, જેથી કરીને તમને થોડો ઉત્સાહ જાગે. જે તમને આવડે છે એ પહેલું કરવું, જેથી તમને ઉત્સાહ જાગે, તૈયારી કરવામાં સારી મજા આવે કે મને આ સબ્જેક્ટ, મતલબ કે ગુજરાતની ભૂગોળ છે કે તમને જે સારું લાગતું હોય એ તમારે પહેલું તૈયાર કરવું, જેથી તમને ખૂબ જ ફાયદો થશે. મિત્રો, આજે છે મારો અનુભવ છે અને મેં ઘણી એક્ઝામો આપેલી છે અને 6થી 7 પરીક્ષાઓ પાસ પણ કરેલી છે અને હાલમાં હું ગવર્મેન્ટ સર્વિસ કરું છું. એટલે મિત્રો, આ અનુભવના આધારે કહું છું, કોઈને સલાહ માનવી ના માનવી તમારી મરજી છે, બરાબર? તો મિત્રો, આજે છે આપણે તેના વિશે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી, જે તમારું મેરિટ કઈ રીતે છે, કેટલી જગ્યાઓ છે, કયા કયા વિષયો પહેલાં કરવા, બુક કઈ વાંચવી અને શું વાંચવું, કેટલા કલાક વાંચવું. હવે મિત્રો, કેટલા કલાક વાંચવું એનું તમારે હવે તમને કેટલું યાદ રહે છે અથવા તો તમને તમારી કેપેસિટી કેવી છે એના હિસાબે તમે નક્કી કરી શકો. તો પણ અંદાજિત 6થી 7 કલાક ફરજિયાત વાંચવું જોઈએ. મિત્રો, હરીફાઈ ફૂલ છે અને 25,000 લોકો પરીક્ષા આપશે ઉમેદવારો, એનાથી તમારે એક સીટ માટે 15 જણા પરીક્ષા આપશે, એટલું ધ્યાન રાખવું. એટલે મહેનત મિત્રો ફૂલ કરવી પડશે, જેથી અહીં તમે જે હમણાં તમારું મેરિટ જે જાહેર થયું છે એમાં પણ તમે જોઈ શકો છો મેરિટ વધારે અટક્યું છે. તો આવનારી જે ઓએમઆર એક્ઝામ અને તમારું બંને ઓએમઆરનું, આઈટીઆઈ અને એપ્રેન્ટિસનું બંનેનું જે તમામ 100 ગુણનું ભેગું થશે ત્યારે મેરિટ મિત્રો વધુ જવાની શક્યતા છે. તો એના માટે તમારે ફૂલ મહેનત કરવી પડશે, તનતોડ મહેનત કરવી પડશે. બીજા કરે છે એનાથી થોડી વધારે મહેનત કરવી પડશે જો તમારે સિલેક્શન મેળવવું હોય તો. નોકરી મેળવવી હશે તો મિત્રો, મહેનત થોડી વધારે કરવી પડશે. મિત્રો, આજે GSRTC Helper માટેની તમામે તમામ જે વિગતોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.